જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કાર્તિક પૂર્ણિમાનું શ્રવણ કરીશું. કાર્તિક પૂર્ણિમાના દિવસે પૂજા વિધિ શું છે, આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આ દિવસનું મહત્ત્વ શું છે અને આ દિવસે કયા દેવતાઓની પૂજા કરવી જોઈએ, આ દિવસની કથા શું છે, આ બધું જ આપણે આજના વિડીયોમાં શ્રવણ કરવાના છે. તો ભક્તો, મારી વિનંતી છે કે વિડીયો અંત સુધી જોતા રહેજો. આ વિડીયો શ્રવણ કરવાથી, કથા શ્રવણ કરવાથી તમને અનેક ગણું પુણ્ય મળશે અને જો તમે વ્રત ના કર્યું હોય તો પણ ફક્ત કથા સાંભળશો તો પણ તમે પુણ્યના ભાગીદાર થશો. હિન્દુ ધર્મમાં કાર્તિક માસનું ખૂબ જ મહત્ત્વ હોય છે. દર વર્ષે આ તહેવાર ખૂબ જ ભક્તિ અને ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું અને દીવાનું દાન કરવું વિશેષ ફળદાયી માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે બધા દેવતાઓ પૃથ્વી પર સ્થિત કાશી શહેરમાં આવે છે અને સાથે મળીને દિવાળી ઉજવે છે. તેથી જ તેને દેવ દિવાળી તરીકે પણ ઓળખવામાં આવે છે. જે વ્યક્તિ કારતક પૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરે છે તે બધા પાપોમાંથી મુક્ત થઈ જાય છે અને મોક્ષને પ્રાપ્ત કરે છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી તમારી આર્થિક સ્થિતિ સુધરી શકે છે. જો કાર્તિક મહિનામાં ગંગા સ્નાન કરવામાં આવે તો આપણા બધા પાપ નષ્ટ થઈ જાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો તમે ગંગા નદીમાં સ્નાન કરી ના શકો તો થોડું ગંગા જળ તમે તમારા સ્નાન કરવાના પાણીમાં ભેળવીને તમે સ્નાન કરશો તો પણ તમને ગંગા સ્નાન જેટલું જ પુણ્ય મળશે. આ દિવસે સત્યનારાયણ દેવની કથા સાંભળવાનું પણ ઘણું મહત્ત્વ છે. તો ભક્તો, હવે આપણે આ દિવસના મુહૂર્ત વિશે જાણી લઈએ, ત્યારબાદ આપણે પૂજન વિધિ વિશે જાણીશું અને ત્યારબાદ આપણે કથા સાંભળીશું. શુભ કાર્તિક માસની પૂર્ણિમા તિથિ પંદર નવેમ્બર સવારે છ વાગે અને ઓગણીસ મિનિટથી શરૂ થઈ સોળ નવેમ્બર સવારે બે વાગે અને અઠ્યાવન મિનિટે સમાપ્ત થશે. પૂજાનો શુભ સમય પંદર નવેમ્બર સવારે છ વાગે અને ચુમ્માળીસ મિનિટથી શરૂ થઈ દસ વાગે અને પિસ્તાળીસ મિનિટ સુધીનો રહેશે. સ્નાન અને દાન માટેનો શુભ સમય પંદર નવેમ્બર સવારે ચાર વાગે અને અઠ્યાવન મિનિટથી શરૂ થઈ પાંચ વાગે અને એકાવન મિનિટ સુધીનો રહેશે. ભક્તો, હવે આપણે આ વ્રતની પૂજન વિધિ શું છે, તેમાં કઈ સામગ્રીની જરૂર પડે છે તે બધું વિસ્તારથી જાણીશું. ભક્તો, કાર્તિક પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. તો આ દિવસે તમારે પૂજા કરવા માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા ફોટો લેવો. ત્યારબાદ પૂજા કરવા માટે ચોખા, કંકુ, ફૂલ, સિંદૂર, અબીલ, ગુલાલ, બાજોઠ, બાજોઠ પર પાથરવા માટે લાલ રંગનું કપડું, ગંગાજળ, પંચામૃત, ધૂપ, દીપ, ફૂલ, ફૂલની માળા, નૈવેદ્ય, ફળ, નાળિયેર અને પ્રસાદમાં તમારે બીજું પણ કંઈ લેવું હોય, ખીર લેવી હોય તો તે પણ તમે લઈ શકો છો. હવે આપણે આ દિવસે પૂજા કેવી રીતે કરવાની તેની વિધિ જાણી લઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાન કરવું. શક્ય હોય તો પવિત્ર નદી કે કુંડમાં સ્નાન કરવું જોઈએ. ત્યારબાદ સૂર્યદેવને પ્રથમ અર્ઘ્ય આપવું. ત્યારબાદ તમારા મંદિરમાં જે જગ્યાએ તમે પૂજા કરવાના છો તે જગ્યાએ તમારે સાફ સફાઈ કરવી, આખા ઘરમાં સાફ સફાઈ કરવી. ત્યારબાદ જે પૂજા ઘર છે ત્યાં વ્યવસ્થિત રીતે સાફ સફાઈ કરવી. ઘરમાં બિલકુલ ગંદકી હોવી ના જોઈએ. ત્યારબાદ ત્યાં એક બાજોઠ પાથરવો, તેના પર લાલ કપડું પાથરવું. આપણે બધા જાણીએ છીએ કે કોઈ પણ પૂજા હોય તો સૌ પ્રથમ શ્રી ગણેશજીની પૂજા કરવાની હોય છે. તો ગણપતિ બાપાની મૂર્તિનું સ્થાપન કરવું અને વિષ્ણુ ભગવાન તથા લક્ષ્મી માતાની મૂર્તિનું સ્થાપન કરવું. ત્યારબાદ ભગવાન ગણેશજીની મૂર્તિને સૌપ્રથમ ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી સ્વચ્છ જળથી સ્નાન કરાવી ભગવાન શ્રી ગણેશને કંકુનો તિલક કરવું, ફૂલ અર્પણ કરવા, અબીલ ગુલાલ અર્પણ કરવું અને ભગવાન શ્રી ગણેશને દુર્વા અર્પણ કરવી મહત્ત્વની છે, તો તેમને દુર્વા અર્પણ કરવાની, તેમને વસ્ત્રો પહેરાવવા. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મૂર્તિને પણ આ જ રીતે પહેલાં ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ ફરીથી સ્વચ્છ જળથી સ્નાન કરાવવું. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને કંકુથી તિલક કરવો, ચોખા અર્પણ કરવા, અબીલ ગુલાલ સિંદૂર અર્પણ કરવું, ફૂલ અર્પણ કરવા, વસ્ત્રો પહેરાવવા અને ત્યારબાદ એમને ફૂલોની માળા પહેરાવવી. ભગવાન શ્રી ગણેશને પણ ફૂલની માળા પહેરાવવી. પાન પર સોપારી મૂકીને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીને અર્પણ કરવું. પૂજામાં દક્ષિણા મૂકવી. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશની આરતી કરવી તથા વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની પણ આરતી કરવી.
ભોગમાં તમે લાડુ શ્રી ગણેશ માટે અને ફળ, મીઠાઈ, નાળિયેર કંઈ પણ વસ્તુ તમે પ્રસાદમાં મૂકી શકો છો, સાકર પણ મૂકી શકો છો. ભોગ લગાવ્યા બાદ થાળ ગાવાનો અને ત્યારબાદ મંત્રોના જાપ ઉચ્ચારણ કરવાના. ભગવાન શ્રી ગણેશના એકસો આઠ નામનો જપ કરવો, ભગવાન શ્રી ગણેશનો સ્તોત્ર અને તેમના મંત્રનો જાપ કરવો. ત્યારબાદ શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. ભગવાન શ્રી વિષ્ણુના અને માતા લક્ષ્મીના પણ એકસો આઠ નામ તમારે જપ કરવા. શ્રી સુક્તમનો પાઠ કરવો. આ દિવસે ભગવાન શ્રી સત્યનારાયણ દેવની કથા સાંભળવાનું ઘણું મહત્ત્વ છે. તો આ દિવસે તમારે સત્યનારાયણ દેવની કથા ખાસ સાંભળવાની. ત્યારબાદ પ્રસાદ અડોશ પડોશમાં વહેંચી દેવો અને આખો દિવસ ભગવાનનું નામ જપ કરવાનું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર કાર્તિક પૂર્ણિમાના દિવસે માતા તુલસીની પણ પૂજા કરવાની. માતા તુલસીને જળ અર્પણ કરી એમને ચોખા અને કંકુ અર્પણ કરવા, ફૂલ ચડાવવા અને એમની પાસે ઘીનો દીવો પ્રગટાવી એમની આરતી કરવાની. તુલસી માતાને સૌભાગ્યની વસ્તુઓ અર્પણ કરવાની. આવું કરવાથી સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહે છે. અને ઘણા લોકો આ દિવસે પણ તુલસી વિવાહ કરે છે. માતા તુલસીની પૂજા કરવાથી દેવી લક્ષ્મીજીની આપણા પર અપાર કૃપા પ્રાપ્ત થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે તમારા ઘરોને સ્વચ્છ કરવું અને ફૂલો અને હારથી શણગારવાનું. ઘરના મુખ્ય દ્વાર પર ઉંબરા પૂજન કરવાનું અને ઉંબરા પર સ્વસ્તિકનું ચિહ્ન બનાવવાનું અને આંગણામાં રંગોળી પૂરવાની. રાત્રે ઘરમાં દીવા પ્રગટાવવાના. દીવા પ્રગટાવવાથી ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને તમારી બધી સમસ્યાઓ દૂર થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે ચંદ્ર દર્શન કરવાનું ઘણું મહત્ત્વ છે. તો આ દિવસે ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવને પાણી અર્પણ કરીને, એટલે કે અર્ઘ્ય આપીને ઉપવાસ તોડવો અને ત્યારબાદ ભોજન કરવું જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે આપણા ઘરમાં સત્યનારાયણ દેવની પૂજા કથા કરવાથી ઘરમાં શુદ્ધિ થાય છે અને આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધનની પ્રાપ્તિ થાય છે. ઘરની દશા સુધરે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. મા લક્ષ્મી સદા આપણા પર પ્રસન્ન રહે છે અને આપણી તરક્કી થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે નદીમાં સ્નાન કરવાનું, દાન કરવાનું, હવન યજ્ઞ કરવાનું ખાસ મહત્ત્વ છે. નદીમાં સ્નાન અને દાન કરવાથી, હવન યજ્ઞ કરવાથી મનોવાંછિત ફળ મળે છે. કારતક પૂર્ણિમાના દિવસે ગંગા અને અન્ય પવિત્ર નદીઓમાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે, જેને કાર્તિક સ્નાન કહેવામાં આવે છે.
ગંગા નદી અથવા બીજી કોઈપણ પવિત્ર નદીમાં સ્નાન કરવાથી શરીરના રોગો પણ દૂર થાય છે. કારતક પૂર્ણિમાના દિવસે દીપદાન કરવું ખૂબ જ મહત્ત્વનું છે. જો કોઈ વ્યક્તિ આ દિવસે ગંગામાં સ્નાન કર્યા પછી ગંગા નદીમાં દીવો દાન કરે છે તો તેને દસ યજ્ઞોનું ફળ મળે છે. બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. જો આ દિવસે તમે યમુના નદી પર સ્નાન કરો છો અને આ દિવસે રાધા કૃષ્ણની પૂજા કરો છો અને યમુના નદીમાં દીવાનું દાન કરો છો તો પણ તમને અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે શિવ સંભૂતિ, સંતતિ, પ્રીતિ, અનસૂયા અને ક્ષમાની પૂજા કરવી જોઈએ. આ દિવસે ગાય, હાથી, ઘોડો, રથ અને ઘી વગેરેનું દાન કરવાથી ધનની વૃદ્ધિ થાય છે. આ દિવસે ઘેટાનું દાન કરવાથી તમામ પ્રકારના ગ્રહ દોષ દૂર થાય છે અને જીવનની બધી પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. એવું માનવામાં આવે છે કે કારતક પૂર્ણિમાના દિવસે પૂજા કરવાથી અને વ્રત રાખવાથી તથા બળદનું દાન કરવાથી શિવ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે અને શિવલોકમાં પદ પ્રાપ્ત થાય છે. કારતક પૂર્ણિમાના ઉપવાસ કરનાર વ્યક્તિએ, વ્રત કરનાર વ્યક્તિએ જરૂરિયાતમંદોને ભોજન અને વસ્ત્ર દાન કરવું જોઈએ. તેનાથી અનેક ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે તથા ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. ઘરમાં મા લક્ષ્મીનો નિવાસ થાય છે, ધનની પ્રાપ્તિ થાય છે તથા બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. જીવન મરણના ચક્રમાંથી મુક્તિ મળે છે, પુનર્જન્મનું દુઃખ નાશ પામે છે. આ દિવસે કરવામાં આવેલા પરોપકાર કાર્યો વિશેષ ફળદાયી નીવડે છે. કારતક પૂર્ણિમાના દિવસે ઘરમાં ધૂપ અને દીવા પ્રગટાવવાથી ઘરનું વાતાવરણ શાંતિપૂર્વક બને છે અને પવિત્ર બને છે. ભક્તો, આપણે જાણ્યું કે આજના શુભ દિવસે શું કરવું જોઈએ. હવે આપણે જાણીશું કે આજના દિવસે તમારે શું ના કરવું જોઈએ. આ દિવસે તમારે તામસિક ભોજન જેમ કે ડુંગળી, લસણ આદિનું સેવન ન કરવું જોઈએ. કાર્તિક પૂર્ણિમાના દિવસે કોઈ પણ જાતનું માંસાહારી ભોજન કે નશીલા પદાર્થનું સેવન ના કરવું જોઈએ. આ દિવસે અસત્ય ન બોલવું તથા જુગાર જેવી ખરાબ વસ્તુ ન રમવી જોઈએ.
આ દિવસે બીજાના ઘરે ભોજન ના કરવું, તેના કરતાં પોતાના ઘરે જાતે ભોજન બનાવીને ભોજન ગ્રહણ કરવું જોઈએ. કોઈને અપશબ્દ કે કઠોર વચન ના બોલવા જોઈએ અને બીજાના પ્રતિ પ્રેમભાવ રાખવો જોઈએ. આ દિવસે કોઈપણ જાતના અન્નનો બગાડ ન કરવો જોઈએ તથા કોઈ હિંસા ન કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે જે ભક્તો કાર્તિક પૂર્ણિમાના દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરે છે તેમની બધી સમસ્યાઓ દૂર થાય છે અને દુઃખ નષ્ટ થાય છે. ભક્તો, શું ન કરવું જોઈએ, શું કરવું જોઈએ તે બધું આપણે વિસ્તારથી જાણ્યું. હવે આ દિવસ નિમિત્તે જે કથા છે તે આપણે સાંભળીશું. તો મારી તમને વિનંતી છે કે પૂર્ણ કથા સાંભળજો. કથા સાંભળવાથી ફળ પૂરું મળે છે. જો તમે કથા ન સાંભળશો તો આ વ્રતનું પૂરું ફળ મળતું નથી. પૌરાણિક કથા મુજબ તારકાસુર નામનો એક રાક્ષસ હતો. તેમના ત્રણ પુત્ર હતા, તારકક્ષ, કમલાક્ષ અને વિદ્યુન્માલી. ભગવાન શિવના મોટા પુત્ર કાર્તિકેયે તારકાસુરનો વધ કર્યો. પિતાની હત્યાના સમાચાર સાંભળીને ત્રણેય પુત્રો ખૂબ જ દુઃખી થયા. તેમણે બ્રહ્મા પાસેથી વરદાન માંગવા માટે કઠોર તપસ્યા કરી. ત્રણેયની તપસ્યાથી બ્રહ્માજી પ્રસન્ન થયા. બ્રહ્માજીએ ત્રણેયને વરદાન માંગવા કહ્યું. ત્રણેયે બ્રહ્માજી પાસેથી અમર થવાનું વરદાન માંગ્યું, પરંતુ બ્રહ્માજીએ તેના બદલે બીજું કોઈ વરદાન માંગવાનું કહ્યું. ત્યારે ત્રણેયે ફરીથી એક સાથે વિચાર્યું અને આ વખતે બ્રહ્માજીને ત્રણેય અલગ અલગ નગર બનાવવાનું કહ્યું, જેમાં બધા બેસીને આખી પૃથ્વી અને આકાશમાં વિહાર કરી શકે તેવું માંગ્યું. ત્યારે બ્રહ્માજીએ કહ્યું કે જ્યારે એક હજાર વર્ષ પૂરા થશે ત્યારે બધા ભેગા થશે અને ત્રણેયના નગરો એક થઈ જશે, ત્યારે દેવતાના એક તીરથી ત્રણેય નગરનો નાશ થશે અને તમારું મૃત્યુ થશે, એવું વરદાન બ્રહ્માજીએ આપ્યું. વરદાન મળ્યા બાદ ત્રણેય ખૂબ જ ખુશ થયા. બ્રહ્માજીના કહેવાથી મયદાનવે ત્રણેય માટે ત્રણ નગર બનાવ્યા. તારકક્ષ માટે સોનાનું નગર, કમલાક્ષ માટે ચાંદીનું નગર અને વિદ્યુન્માલી માટે લોખંડનું નગર બનાવ્યું. એક સાથે ત્રણેયને ત્રણેય જગત પર પોતાનો અધિકાર મળ્યો અને તેઓએ બધા દેવતાઓ પર ખૂબ જ અત્યાચાર કર્યો. આથી રાક્ષસોના ત્રાસથી બચવા તથા તેમનાથી ગભરાઈને બધા દેવતાઓ અને દેવતાઓના રાજા ભગવાન ઇન્દ્ર શિવ પાસે ગયા. બધા દેવતાઓ તથા ભગવાન ઇન્દ્રની વાત સાંભળીને ભગવાન શિવે આ રાક્ષસોનો નાશ કરવા માટે એક દેવી રથ બનાવ્યો. આ દિવ્ય રથની દરેક વસ્તુ દેવતાઓથી બનેલી હતી. ચંદ્ર અને સૂર્યમાંથી પૈંડા બનાવવામાં આવ્યા હતા. ઇન્દ્ર, વરુણ, યમ અને કુબેર રથના ચાલક ઘોડા બન્યા. હિમાલય ધનુષ્ય બન્યો અને શેષનાગની પ્રત્યંચા બનાવી. ભગવાન વિષ્ણુ પોતે બાણ બન્યા અને અગ્નિદેવ બાણની ટોચ બન્યા. આ દિવ્ય રથ પર ભગવાન શિવ પોતે સવાર થયા. દેવતાઓએ બનાવેલા આ રથ પર ભગવાન શિવ અને ત્રણેય ભાઈઓ વચ્ચે ભીષણ યુદ્ધ થયું. આ ત્રણેય રથ એક સીધી રેખામાં આવતા જ ભગવાન શિવે તીર છોડીને ત્રણેયનો નાશ કર્યો. આ સંહાર પછી ભગવાન શિવને ત્રિપુરારી તરીકે ઓળખવામાં આવ્યા. આ સંહાર કાર્તિક મહિનાની પૂર્ણિમાના દિવસે થયો હતો, તેથી આ દિવસને ત્રિપુરી પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે આ દિવસનું મહત્ત્વ શું છે, પૂજન વિધિ શું છે, મુહૂર્ત શું છે અને આ દિવસે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ તથા આ દિવસની કથા વિશે જાણ્યું. આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને કોમેન્ટમાં જય વિષ્ણુ ભગવાન, જય લક્ષ્મી માતા તથા શિવ ભગવાન જરૂરથી લખજો. આ દિવસે શિવ ભગવાનની પૂજા કરવાનું પણ ખાસ મહત્ત્વ છે, તો તમારે શિવ ભગવાનની પણ પૂજા કરવાની છે. વિડીયો બીજા બધા લોકો સુધી પહોંચાડીને પુણ્યના ભાગીદાર થજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.